નેપાળ હિંસા મુદ્દે ભારતના નેતાઓને એક હજાર આઠ મહામંડલેશ્વર ઋષિ બાપુએ આપ્યો સંદેશ. નેપાળમાં વિદ્રોહ થતા ઓલીને જોડી લઈને ભાગવું પડ્યું. જનતા શાંત છે ત્યાં સુધી શાસકો રાજ કરી શકે છે.
મિત્રો, છેલ્લા પાંચ વર્ષમાં ભારતની આજુબાજુ લગભગ શ્રીલંકામાં બગાવત થઈ સરકારની સામે, જેમાં આર્થિક અસમાનતા રહી. બાંગ્લાદેશમાં પણ વિદ્રોહ થયો, જેમાં નોકરીઓમાં અસમાનતા રહી અને મ્યાનમારમાં સરકારે જનતાના વિરોધમાં સિસ્ટમ ઊભી કરેલી, એના વિરોધમાં આંદોલન થયું. અને ગઈકાલે તારીખ નવ નવ બે હજાર પચીસના રોજ નેપાળમાં જે આંદોલન થયું એમાં ખાસ કરીને યુવાનોએ જે વિદ્રોહ કર્યો છે એનું મુખ્ય કારણ જાણવા મળ્યું છે કે સરકારશ્રીએ સોશિયલ મીડિયા બેન કર્યું એટલે વિદ્રોહ થયો. પરંતુ મેં મારા ભક્તો દ્વારા જાણ્યું એ મુજબ કે અંદરનું કારણ કે એ દેશ નેપાળના લોકોમાં કરપ્શન, ગોટાળો, આર્થિક અસમાનતા, બેરોજગારી અને નેપોટિઝમ એ મુખ્ય મુદ્દાઓ રહ્યા છે અને એના વિરોધમાં નેપાળની જનતાએ સરકારશ્રીના વિરોધમાં વિદ્રોહ કર્યો છે અને નેપાળના વડાપ્રધાન ઓલીએ ઝોલી લઈને ભાગવું પડ્યું છે અને લગભગ બધા જ મિનિસ્ટરોને જનતાએ છોડ્યા નથી. મિત્રો, યાદ રાખજો કે દુનિયામાં ત્રણ પ્રકારની પબ્લિક જનતા જનાર્દન રહી છે. એક તો અન્યાયને સહન કરનારી, બીજી અન્યાયનું પોષણ કરનારી ને ત્રીજું અન્યાયને જડ મૂળમાંથી ઉખેડીને ફેંકી દેનારી. જ્યારે જનતાના માથા ઉપરથી પાણીનો રેલો આવે ત્યારે પોતાનું સૌમ્ય રૂપ દૂર કરી અને રૌદ્ર રૂપ ધારણ કરતી હોય છે અને જે તે દેશની સરકારને એ પબ્લિક પાવર શું છે એ બતાવી દે છે. એટલા માટે મારી ભારત દેશની દરેક પાર્ટીના નેતાઓને કરબદ્ધ વિનંતી છે કે ભારતની જનતાએ આપને મતદાન કરી અને સેવા કરવાનો અવસર આપ્યો છે, એનો દુરુપયોગ ન થાય, સત્તાનો દુરુપયોગ ન થાય. હવે જનતા જાગી ગઈ છે અને જો જાગી જશે વિશેષતઃ તો જેમ શ્રીલંકા, નેપાળ, બાંગ્લાદેશ અને નેપાળમાં થયું એવી પરિસ્થિતિ ભારતમાં ન થાય એનો ધડો આ લોકોમાંથી લેજો. અને જો જનતા ભારતમાં બગાવત થઈ તો દુનિયા એને બાગી કહેશે, પરંતુ ચાપલુસી કરનારી ગુલામી નહીં. એટલા માટે ભારત દેશમાં હંમેશા એવું કહ્યું છે કે ઉત્તિષ્ઠત જાગ્રત પ્રાપ્ય વરાન નિબોધત, આપણી પરંપરા રહી છે અને ભારતીય સંસ્કૃતિમાં એવું પણ કહ્યું છે કે સર્વે ભવંતુ સુખિનઃ અને સર્વભૂત હિતે રતઃ અને વસુધૈવ કુટુંબકમ. આ સમાનતાની સરકાર સ્થાપિત થવી જોઈએ, આ આપણી ભારતીય પરંપરા રહી છે. અને જો એમાં ભેદભાવ, અન્યાય કે અત્યાચાર, બેરોજગારી કે કરપ્શન વધવા માંડ્યું અને જનતાના માથા ઉપરથી રેલો આવશે ત્યારે આ પ્રજા શું કરશે એ તો આવનારો સમય જ બતાવશે. અસ્તુ, જય ભારત.